અંદર સેક્શન બીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અગાઉ આપણી ચેનલ ઉપર વિડીયો અવેલેબલ છે કે જે જવાબ સાથે સેક્શન એથી લઈ અને એ સુધીના તમામ વિડીયો અવેલેબલ છે. એ વિડીયો આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દઈશ, તેના ઉપરથી તમે બધા વિડીયો એકવાર જોઈને જશો, જવાબ સાથેના આપેલા છે. પણ ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હતા, તો તમારા માટે જે અગત્યના વિભાગ બી માટેના જે પ્રશ્નો છે એ લઈને હું આવ્યો છું. પહેલો છે, સંયુક્ત વિધાન કોને કહેવાય? તો કે જે વિધાનમાં એક કે એકથી વધુ સાદા વિધાનોનો સમાવેશ થયો હોય તે વિધાનને શું કહેવાય? તો કે સંયુક્ત વિધાન કહેવાય. પછી બીજું છે, તાર્કિક કારક એટલે શું? તો કે જે શબ્દ કે શબ્દ જૂથના ઉપયોગને લીધે સાદા વિધાનોમાંથી સંયુક્ત વિધાનની રચના થાય તે શબ્દ કે શબ્દ જૂથને તાર્કિક કારક કહે છે. એના પછી છે, વિધાન માટેના રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન કોને કહેવાય? તો વિધાન માટેના કોઈપણ રૂપમાં મેળવવામાં આવેલ વિધાનને વિધાન માટેના એ રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન કહેવાય છે. પછી વિધાન માટેનું તદેવાર્થક રૂપ કોને કહેવાય? તો કે વિધાન માટેના જે રૂપના તમામ સ્થાનાપત્તિ નિદર્શકો હંમેશા સત્ય હોય તે રૂપને વિધાન માટેનું તદેવાર્થક રૂપ કહેવાય. પછી વિધાન માટેનું સ્વવ્યાખ્યાતી રૂપ કોને કહેવાય? તો વિધાન માટેના જે રૂપના તમામ સ્થાનાપત્તિ નિર્દેશકો હંમેશા અસત્ય હોય તો તે રૂપને વિધાન માટેનું સ્વવ્યાખ્યાતી રૂપ કહેવાય છે. એના પછી છે, દલીલ પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત છે? તો દલીલ પ્રામાણ્યનો નિયમ દલીલના રૂપ પર આધારિત છે. પછી દલીલના કોઈ એક રૂપમાં સ્થાનાપત્તિ નિદર્શનો કેટલા હોય છે? તો દલીલના કોઈ એક રૂપમાં સ્થાનાપત્તિ નિર્દેશો અનેક મળે છે. કેવા હોય છે? અનેક. પછી દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થાય છે? તો દલીલનું મૂલ્યાંકન પ્રમાણ્ય કે અપ્રમાણ્યની ભાષામાં જ થાય છે. એના પછી પ્રમાણભૂત દલીલ એટલે શું? તો કે પ્રમાણભૂત દલીલની મૂળભૂત લાક્ષણિકતા એ છે કે જો તેના આધાર વિધાનો સત્ય હોય તો તેનું ફલિત વિધાન પણ સત્ય જ હોય છે. અને અપ્રમાણભૂત દલીલની લાક્ષણિકતા શું છે? તો અપ્રમાણભૂત દલીલની મૂળભૂત લાક્ષણિકતા એ છે કે તેના આધાર વિધાનો સત્ય હોવા છતાં તેનું ફલિત વિધાન અસત્ય હોય છે. એના પછી જોઈએ તો ખાસ તમારે ટૂંકા પ્રશ્નો પૂછાય છે. પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારના લગતા નિયમને ટૂંકમાં શું કહે છે? તો કે એમપીનો નિયમ કહે છે. પછી ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને એમટીનો નિયમ કહે છે. પછી સોપાધિક સંવિધાનને લગતા નિયમને એચએસનો નિયમ કહે છે. વૈકલ્પિક સંવિધાનને લગતા નિયમને ડીએસનો નિયમ કહે છે. વિધિવાચક દ્વિધાનુમાનને લગતા નિયમને સીડીનો નિયમ કહે છે. સરળીકરણને લગતા નિયમને સિમ્પનો નિયમ કહે છે. સમુચ્ચયને લગતા નિયમને કોન્ઝનો નિયમ કહે છે. વૈકલ્પિક વૃદ્ધિને લગતા નિયમને એડ્સનો નિયમ કહે છે. આ રીતે આપણે આ ખાસ નિયમોના રૂપ પણ યાદ રાખો. એમપીના નિયમનું રૂપ કઈ રીતે આપવાનું? તો પી શરતી ક્યુ તેથી પી તેથી ક્યુ. પછી એમટીનો નિયમ છે એની અંદર પણ પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી નિષેધ પી આવે છે. પછી એચએસનો નિયમ છે એની અંદર પી શરતી ક્યુ, ક્યુ શરતી આર તેથી પી શરતી આર. અને ડીએસનો જે નિયમનું રૂપ છે એની અંદર શું આવે છે? તો એની અંદર તમે જોઈ શકો છો કે પી વિકલ્પન ક્યુ તેથી નિષેધ પી તેથી ક્યુ, બરાબર, અથવા તો પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી. એના પછી સીડીનો નિયમ છે એ પી શરતી ક્યુ, આર શરતી એસ અને પી વિકલ્પન આર તેથી પી ક્યુ વિકલ્પન એસ. અને સિમ્પનો નિયમ છે એની અંદર પી સમુચ્ચય ક્યુ તેથી ક્યુ અથવા તો પી સમુચ્ચય ક્યુ તેથી પી કે ક્યુ, બરાબર. એના પછી કોન્ઝનો નિયમ છે એની અંદર પી ક્યુ તેથી પી એન ક્યુ, પી સમુચ્ચય ક્યુ અને પી આપેલું હોય તો પી વિકલ્પન ક્યુ, એ એડનો નિયમ છે. પછી આકૃતિઓ ખાસ તૈયાર કરવાની કે જો પહેલી આકૃતિની અંદર હંમેશા મધ્યપદ છે એ આધાર વિધાનમાં બંને આધાર વિધાનમાં પહેલાં આધાર વિધાનમાં કયો હશે? તો પ્રથમ હશે અને બીજા આધાર વિધાનમાં કયો હશે? તો છેલ્લે આવશે, બરાબર. એની એ રીતે બીજી આકૃતિની અંદર ખાસ યાદ રાખવાનું કે બંને વાદા મધ્યપદ છે, બંને વિધાનોની અંદર કયો હશે? તો પાછળ હશે, બરાબર. અને ત્રીજી આકૃતિ છે એની અંદર પણ બંને આધાર વિધાનો કયો હશે? તો ઉદ્દેશ્ય પદના સ્થાને હશે. અને ચોથી આકૃતિની અંદર કયો હશે? તો એની અંદર ઉલટું, પહેલીને ઉલટું ચોથીમાં થાય છે અને બીજીની ઉલટું ત્રીજીમાં થાય છે. આકૃતિઓ ખાસ યાદ રાખજો. હવે એના પછી છે અનુમાનલક્ષી નિગમનલક્ષી અનુમાનના પ્રકારોના નામ લખો, તો બે છે, અમધ્યપદી અનુમાન અને મધ્યપદી અનુમાન. પછી નિરુપાધિક સંવિધાનને કેવા પ્રકારનું અનુમાન કહે છે? તો નિરુપાધિક સંવિધાનને મધ્યપદી અનુમાન પ્રકારનું કહે છે. નિરુપાધિક વિધાનના ઇયતાની દૃષ્ટિએ પડતા પ્રકારો જણાવો, તો કે સર્વદેશી નિરુપાધિક વિધાન અને એકદેશી નિરુપાધિક વિધાન. એના પછી નિરુપાદની નિરુપાધિક વિધાનની વ્યાખ્યા આપો, તો નિરુપાધિક વિધાન એટલે કથા કશાકના વિશે કશીક બિનશરતી માહિતી આપતું કથન. પછી નિરુપાધિક વિધાનના વિધેયપદની વ્યાખ્યા એક દ્રષ્ટાંત આપીને આપો, તો નિરુપાધિક વિધાનના ઉદ્દેશ્યપદ વિશે જે માહિતી આપવામાં આવી હોય તેને વિધેયપદ કહે છે. દાખલા કે સર્વ શિક્ષકો બુદ્ધિશાળી છે, આ દ્રષ્ટાંતમાં બુદ્ધિશાળી એ વિધેયપદ છે. પછી સંયોજક કોને કહેવાય? તો નિરુપાધિક કથન હકારાત્મક છે કે નકારાત્મક છે એ બાબતની સ્પષ્ટતા નિરુપાધિક વિધાનમાં કરવામાં આવે છે છે કે નથી શબ્દ વડે થાય છે, આ શબ્દોને સંયોજક કહેવામાં આવે છે. પછી નિરુપાધિક વિધાનના બંધારણીય ઘટકો કયા છે? તો ઉદ્દેશ્યપદ, વિધેયપદ અને સંયોજક ત્રણ છે. ઇયત્તાકારકો શેનો નિર્દેશ કરે છે? તો ઇયત્તાકારકો સર્વદેશી છે કે એકદેશી છે તે બાબતનો નિર્દેશ કરે છે. પછી પક્ષપદ કોને કહેવાય છે? તો સંવિધાનમાં ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને પક્ષપદ કહે છે. મધ્યપદ કોને કહેવાય? તો સંવિધાનના બંને આધાર વિધાનોમાં સમાન અર્થમાં આવતું પરંતુ ફલિત વિધાનમાં નહીં આવતા પદને મધ્યપદ કહેવાય છે. અને સંવિધાનના ફલિત વિધાનની વ્યાખ્યા આપો, તો સંવિધાનનું ફલિત વિધાન એટલે સંવિધાનના બે આધાર વિધાનોમાંથી ફલિત થતું ત્રીજું વિધાન. હવે સંવિધાનના શક્ય ભેદો કેટલા છે? તો બસો છપ્પન છે. સંવિધાનની આકૃતિ એટલે શું? સંવિધાનની આકૃતિ એટલે સંવિધાનના બંને આધાર વિધાનોમાં મધ્યપદે લીધેલા સ્થાન પરથી નક્કી થતું સંવિધાનનું રૂપ. સંવિધાનની આકૃતિ એટલે આવી ગયું. પછી પદા પક્ષાતિક્રમનો દોષ ક્યારે થાય છે? તો જે સંવિધાનમાં આધાર વિધાનો અવ્યાપ્ત રહેલું પક્ષપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત થતું હોય તો તેને સંવિધાનમાં પક્ષાતિક્રમનો દોષ કહે છે. પછી સર્વદેશી નિયમની રચના શેના આધારે થાય છે? તો એકદેશી અનુભાવિક હકીકતોના નિરીક્ષણના આધારે થાય છે. પછી જેએસ મિલના મતે વ્યાપ્તિકરણની લાક્ષણિકતાઓ કઈ કેટલી છે? જેએસ મિલના નામના તત્વજ્ઞના મતે વ્યાપ્તિકરણની લાક્ષણિકતાઓ ત્રણ છે. પછી વ્યાપ્તિકરણની પ્રક્રિયા અનિવાર્ય આવશ્યકતા કઈ છે? તો કે તાર્કિક કૂદકો કે બૌદ્ધિક સાહસ એ અનિવાર્ય આવશ્યકતા છે. પછી વ્યાપ્તિકરણ એટલે શું? તો કે વ્યાપ્તિકરણ એટલે એકદેશી અથવા વિશિષ્ટ અનુભવિક હકીકતોના નિરીક્ષણના આધારે એ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયા છે. પછી સાદી ગણનામૂલક વ્યાપ્તિ શેના પર આધાર રાખે છે? તો સાદી ગણનામૂલક વ્યાપ્તિ વિશિષ્ટ હકીકતોના કેવળ અનપવાદિત અનુભવ પર આધાર રાખે છે. જેએસ મિલની સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહે છે? તો કે મનની ઢીલી આદત કહે છે. પછી આલ્ફ્રેડ બેકન સાદી ગણનામૂલક વ્યાપ્તિને શું કહે છે? તો બાલિશાભર્યું કાર્ય કહે છે. વૈજ્ઞાનિક વ્યાપ્તિને શેના સબળ ટેકો છે? તો નિરીક્ષણ અને પ્રયોગનો સબળ ટેકો છે. વૈજ્ઞાનિક વ્યાપ્તિ શું છે? તો કાર્યકારણ સંબંધ છે. પછી પ્રમાણ એટલે શું? તો કે જેના વડે શંકા અને ભ્રમણાથી મુક્ત એવા સત્ય જ્ઞાનની પ્રાપ્તિ થાય તેને ભારતીય તર્કશાસ્ત્રમાં પ્રમાણ કહે છે. ન્યાય દર્શન અનુસાર પ્રમાણો કેટલા છે? તૈયાર છે. પ્રત્યક્ષ, અનુમાન, ઉપમાન અને શબ્દ. વૈશેષિક દર્શન કયા પ્રમાણને સ્વીકારે છે? તો પ્રત્યક્ષ અને અનુમાનને સ્વીકારે છે. પ્રત્યક્ષ જ્ઞાન કોને કહેવાય? તો નેત્રેન્દ્રિય, સર્વેન્દ્રિય, સ્વાદેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય સ્પર્શેન્દ્રિય દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય અને પ્રત્યક્ષ જ્ઞાન કહે છે. ભારતીય અનુમાનમાં બંધારણમાં કેટલા કુલ કેટલા અવયવો છે? તો પાંચ અવયવો છે. પંચવયી અનુમાનનો પ્રથમ અવયવ કયો છે? તો પ્રતિજ્ઞા છે. પછી કોના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાનની ક્રિયાનો આરંભ થાય છે? તો હેતુના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાન ક્રિયાનો આરંભ થાય છે. એના પછી જોઈએ તો ખાસ યાદ રાખજો કે ન્યાયની દ્રષ્ટિએ અનુમાનના કેટલા પ્રકાર છે? કયા? બે પ્રકાર છે, સ્વાર્થાનુમાન અને પરાર્થાનુમાન. સ્વાર્થાનુમાન એટલે શું? તો કે સ્વાર્થાનુમાન એટલે અનુમાન કરતા પોતાના જ્ઞાન માટે પોતાના મનમાં રહેલા અનુમાન. આમ સ્વાર્થાનુમાન એ પોતાનો માટેનું અનુમાન છે. પછી મૂલ્યના મુખ્ય બે વર્ગો જણાવો. તો મૂલ્યનો છે આચારસરણી અને સૌંદર્યલક્ષિતા છે, બરાબર. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તૈયાર કરી દેજો, જે અહીંયા પીડીએફ ફાઇલ તમને મળી જશે.